નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. ખાસ કરીને આજે મિત્રો વાત કરીએ તો આજે ગુજરાતની અંદર એક મધ્યમ વરસાદનો રાઉન્ડ છે. આપને મિત્રો જણાવી દઈએ તો ગુજરાતની અંદર આજથી હવે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો જો મિત્રો તમે આજે રજાના દિવસે ક્યાંય બહાર જવાનો પ્લાન બનાવતા હોય તો જાણી લેજો. અને મિત્રો આજે રજા શેની છે તે પણ જણાવી દઈએ. આજે મિત્રો ખાસ પંદરમી ઓગસ્ટ અને આજના નવા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં આજે તમે બહાર જવાના હોય તો પહેલા મિત્રો આ વિડીયો ખાસ અંત સુધી શાંતિથી સાંભળજો, કારણ કે આજે ગુજરાતના દરેક વિસ્તારોની અંદર એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ બને તેવી પૂરેપૂરી આગાહી છે. અને આજે મિત્રો ગુજરાતનું હવામાન ગરમાશે. ખાસ મિત્રો વાવાઝોડાની અસરને લઈને ગુજરાતમાં આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાક વરસાદ ભૂક્કા કાઢશે. તો મિત્રો કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ આવશે તેના વિશે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. આ વિડીયોની અંદર ખાસ મિત્રો આપણે ત્રણ વસ્તુઓ વિશે વાત કરીશું. પહેલા તો મિત્રો આપણે જાણી લઈશું કે ગુજરાતની અંદર હાલ આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાક એટલે કે આજનો દિવસ ગુજરાતમાં કેટલો વરસાદ જોવા મળશે. સાથે જ મિત્રો ત્યારબાદ આપણે માહિતી મેળવીશું તો વાવાઝોડું જે અરબ સાગરની ખાડીમાં બન્યું છે તો આ વાવાઝોડું અત્યારે કેટલું તીવ્ર બન્યું અને તે કઈ તારીખે ગુજરાતમાં ત્રાટકશે તેના વિશે વાત કરી લઈશું. અને ત્યારબાદ અંતમાં મિત્રો આપણે વાત કરી લઈશું કે આગામી ત્રણ દિવસ ગુજરાતનું હવામાન કેવું રહેવા જઈ રહ્યું છે અને આવનારા વરસાદના રાઉન્ડને લઈને પણ આપણે થોડી ઘણી ચર્ચા કરી લેશું. તો આવો મિત્રો એક પછી એક શરૂઆત કરીએ. સૌ પહેલા મિત્રો આપણે થોડી ઘણી માહિતી વાવાઝોડાને લઈને આપી દઈએ કે મિત્રો વાવાઝોડાનું શું છે. ખાસ મિત્રો આપ જોઈ શકો કે વાવાઝોડું જે છે તે અહીં હિન્દ મહાસાગરની અંદર રૌદ્ર રૂપ ધારણ કરી રહ્યું છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ જે છે તે હિન્દ મહાસાગરનો વિસ્તાર છે જ્યાં મિત્રો આ વાવાઝોડું રૌદ્ર રૂપ ધારણ કરી રહ્યું છે. અને આ વાવાઝોડું મિત્રો આગામી સમયમાં કઈ દિશા તરફ વધુ આગળ વધવાનું છે તેના વિશે આપણે આ જ વિડીયોની અંદર આગળ વાત કરવાની છે કે આ વાવાઝોડાની દિશા કઈ છે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવાઝોડું ખતરો ઊભો કરશે તેના વિશે આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરી લઈશું. પહેલા મિત્રો આવો આપણે વાત કરી લઈએ કે આજે ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો કયા કયા વિસ્તારોની અંદર મિત્રો કેટલા વરસાદની આગાહી છે તેના વિશે મિત્રો આપણે સૌ પહેલા અત્યારે જે છે તે મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ. તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરી લઈએ કે આજે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને આજે મિત્રો ગુજરાતની અંદર એક સાર્વત્રિક મધ્યમ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ગુજરાતમાં મિત્રો ઘણા બધા દિવસથી વરાપનો માહોલ છે, પરંતુ આજે વરસાદનું અને મેઘરાજાનું આગમન થશે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી આજે મિત્રો જાહેર કરવામાં આવી છે. આપણે મિત્રો જણાવી દઈએ તો છેલ્લા લગભગ પાંચ દિવસથી વરસાદનો માહોલ ઓછો થયો હતો સૌરાષ્ટ્રની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર વરાપ ચાલતી હતી, પરંતુ મિત્રો ગઈકાલે જ ગુજરાતની અંદર બે બે ઇંચ જેટલા વરસાદ નોંધાયા છે. તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાયો તે પણ આપણે આ વિડીયોમાં આગળ ચર્ચા કરીશું. હવે મિત્રો આજની માહિતી મેળવી લઈએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહેશે. તો આજે મિત્રો સૌથી વધારે વરસાદનું જોર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રહેશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો સૌથી વધારે આજે ઘણા દિવસ બાદ વરસાદની એન્ટ્રી થશે, જેમાં ખાસ આજે ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તેમાં ખાસ મિત્રો ચર્ચા કરી લઈએ તો આજે ભાવનગર લાગુ વિસ્તારો, શિહોર, પાલીતાણા અને તળાજા લાગુ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી રહેશે. નીચે તરફ આગળ વધીએ તો મહુવા અને રાજુલા લાગુ વિસ્તારો, તુલસીશ્યામ લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો ઉના, કોડીનાર, વેરાવળ લાગુ વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદનું આજે આગમન થવાનું છે. અમરેલી જિલ્લાની વાત કરી લઈએ તો મિત્રો અમરેલીની અંદર આજે ખાસ બાબરા, લીલિયા લાગુ વિસ્તારો, લાઠી, દામનગરના જેટલા પણ વિસ્તારો રહેલા છે. નીચે તરફ આગળ વધીએ તો મિત્રો સાવરકુંડલા, ગારિયાધાર અને બગસરા સાથે કુકાવાવ લાગુ દરેક વિસ્તારોની અંદર મિત્રો તો આ સમગ્ર અમરેલી જિલ્લાઓના તાલુકાઓની અંદર મિત્રો ભારેથી લઈને અતિ ભારે વરસાદ આપને પડતો જોવા મળી શકે છે. તેની સાથે જ મિત્રો જુનાગઢ જિલ્લા વિશે વાત કરીએ તો જુનાગઢની અંદર પણ આજે ભારે વરસાદ, જેમાં ખાસ જામવંથાળી, માણાવદર, વિસાવદર લાગુ વિસ્તારો, ધારી અને સાસણ ગીરના વિસ્તારોની અંદર આજે વરસાદ ભૂક્કા કાઢશે. મિત્રો છેલ્લા બે દિવસની વાત કરીએ તો ગઈકાલે બે બે ઇંચ જેટલો વરસાદ જુનાગઢના વિસાવદર અને વંથાળીની અંદર, માણાવદરની અંદર પડ્યો છે અને હજુ આજે વરસાદ છોતરા કાઢે તેવી આગાહી છે આ વિસ્તારોની અંદર. ત્યારબાદ પોરબંદર અને દ્વારકા જિલ્લા વિશે વાત કરીએ તો ઘણા બધા દિવસોના વિરામ બાદ આજે પોરબંદર અને દ્વારકામાં પણ મેઘરાજા મહેરબાન થશે, જેમાં ખાસ ભાણવડ, ખંભાળિયા, દ્વારકા, ઓખા, સોમનાથ, સલાયા, જામનગર લાગુ વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો વાત કરીએ તો ધરોલ, સાવડી લાગુ વિસ્તારો જેટલા પણ રહેલા છે, મોરબી લાગુ વિસ્તારો, વાંકાનેર અને ધાંગધ્રા લાગુ જેટલા પણ રહેલા વિસ્તારો છે, તો મિત્રો આ દરેક દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી રહેલી છે. તેની સાથે જ મિત્રો બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લા વિશે વાત કરીએ તો બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના દરેક ગામડાઓની અંદર આજે મિત્રો મધ્યમથી લઈને હળવો વરસાદ જોવા મળશે, કારણ કે મિત્રો ત્યાં વાદળો ઓછા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર જોઈ શકો જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ, કાલાવાડ અને રાજકોટ લાગુ વિસ્તારોની સાથે જ થાનગઢ, ચોટીલાની અંદર સારા એવા વરસાદની આગાહી છે. આ વિસ્તારોની અંદર આગામી બાર કલાક મેઘ તાંડવ અને મેઘરાજાની તોફાની બેટિંગ જે છે તે મિત્રો બની શકે, કારણ કે વરસાદની ગતિવિધિ અહીંયા ખૂબ જ સ્ટ્રોંગ બની રહી છે. સૌરાષ્ટ્ર બાદ મિત્રો કચ્છની વાત કરી લે તો આજે કચ્છના રાપર, આડેસર અને ભચાઉ લાગુ વિસ્તારોને છોડીને કોઈ પણ ખાસ વરસાદની આગાહી આજે કચ્છમાં નહીં હોઈ શકે. તેની સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો નીચે મહારાષ્ટ્રની બોર્ડરને અડીને મિત્રો એક ઓફ ટ્રેક પસાર થઈ રહ્યો છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતમાં વિસ્તારોની અંદર આજે ઘણા દિવસ બાદ વરસાદની એન્ટ્રી થશે, જેમાં ખાસ વલસાડના વિસ્તારો, નવસારી, આહવા, ડાંગ, વ્યારા, સુરત લાગુ વિસ્તારો, બારડોલી, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમ મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી રહેશે. તેમાં પણ ખાસ આહવા અને ડાંગ લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ આજે આપને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો ઉપર તરફ આગળ વધીએ તો ખાસ કરીને આજે ભરૂચના વિસ્તારો રહેલા છે તે દરેક વિસ્તારો, રાજપીપળા, બોડેલી, વડોદરા લાગુ વિસ્તારો, અંકલેશ્વર, તેની સાથે સાથે છોટાઉદેપુર, ખંભાત અને આણંદ લાગુ વિસ્તારોની અંદર પણ જે છે તે મેઘરાજાનું આજે રૌદ્ર રૂપ જોવા મળશે અને આજે ફરી એકવાર કડાકા ભડાકા સાથે વરસાદ થતો તમને જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર આજે સારા એવા વરસાદની આગાહી છે, જેમાં ખાસ ગોધરા લાગુ વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો મેઘરાજાની એન્ટ્રી થશે અને આજે તોફાની બેટિંગ વરસાદની જોવા મળશે. ખાસ ગાજવીજ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડતો આપને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓની અંદર ભારે વરસાદની આજે આગાહી છે, તે છે મિત્રો ખાસ મહેસાણા અને બનાસકાંઠા જિલ્લો. ખાસ તો મિત્રો મહેસાણાની વાત કરીએ તો મહેસાણાની આસપાસના વિસ્તારોની અંદર ભારે વરસાદ રહેશે, જેમાં ખાસ વાત કરીએ તો મિત્રો ગાંધીનગર, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, સિદ્ધપુર, પાટણ, રોડા, રાધનપુર, હારીજ, ચાણસમા, મોઢેરા, મહેસાણા આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આગામી ચોવીસ કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી ઉપર મિત્રો સાબરકાંઠાની વાત કરી લઈએ તો સાબરકાંઠાની અંદર પણ દિયોદર, થરાદ, સુઈગામ લાગુ વિસ્તારો, ડીસા લાગુ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ આપને જોવા મળી શકે. બનાસકાંઠાની વાત કરીએ તો ખાસ કરીને બનાસકાંઠામાં પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ અંબાજી રોડ અને અરવલ્લી લાગુ વિસ્તારોની અંદર તમને એક મેઘરાજાની તોફાની બેટિંગ થતી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે આજના વરસાદને માહિતી આપણે મેળવી લીધી કે આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે હવે વાવાઝોડાની માહિતી મેળવી લઈએ કે જે હિન્દ મહાસાગરમાં વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે તે કઈ તારીખે ગુજરાત પર ત્રાટકતું જોવા મળી રહ્યું છે. આપણે મિત્રો જણાવી દઈએ તો અઢાર તારીખ આસપાસ આપ જોઈ શકો કે આ હિન્દ મહાસાગરનો વિસ્તાર છે. ઝૂમ કરીને મિત્રો દેખાડી દઉં તો ખાસ આપ જોઈ શકો મિત્રો કે આ જે છે વાવાઝોડું બની રહ્યું છે તે હિન્દ મહાસાગરનો વિસ્તાર છે, જ્યાં મિત્રો આ વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે અને અઢાર તારીખે ખાસ આ વાવાઝોડાની ગતિવિધિ વધી રહી છે. અને આ વાવાઝોડું જે છે તે મિત્રો આવશે ગુજરાતમાં તો પણ એકવીસ અને બાવીસ તારીખ આસપાસ એની અસર જોવા મળી શકે. પરંતુ અત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે તો આ હિન્દ મહાસાગરમાં વાવાઝોડું છે. જ્યારે પણ મિત્રો વાવાઝોડા બનતા હોય છે ત્યારે હિન્દ મહાસાગરમાં બને છે અને ત્યારબાદ તે બે દિશા તરફ આગળ વધતા હોય છે, ક્યાં તો મિત્રો તે ભારત તરફ આગળ વધે અથવા તો ઓમાન તરફ આગળ વધતા હોય છે. ગઈ વખતે મિત્રો જે બિપરજોય નામનું વાવાઝોડું આવ્યું હતું તે પણ અહીં ઉદ્ભવ્યું હતું અને આ દિશા તરફ આગળ વધીને અરબ સાગરમાં આવ્યું હતું. તો મિત્રો અત્યારે હાલ આ વાવાઝોડું ઘણું બધું હજુ પાછળ છે, પરંતુ જો તે અરબ સાગરના વિસ્તારોની અંદર આ વિસ્તારોમાં આવશે તો તેને લઈને ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ વરસાદની જે આગાહી છે અને વાવાઝોડું છે તેને લઈને મિત્રો નવા સમાચાર એ છે કે અત્યારે હાલ વરસાદના નવા રાઉન્ડને લઈને પણ કેટલીક આગાહીઓ આવી રહી છે. જેમ કે મિત્રો પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે એવી આગાહી આપી છે કે આવનારી સત્તરથી લઈને એકવીસ તારીખે વરસાદનો નવો રાઉન્ડ આવવા જઈ રહ્યો છે અને આ રાઉન્ડની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ નહીં પડે, પરંતુ ગુજરાતના અમુક અમુક વિસ્તારોની અંદર રેડા ઝાપટાઓ પડી શકે અને આ રાઉન્ડની અંદર મિત્રો ઘણા બધા વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ આવી શકે.
પરંતુ એકવીસ તારીખ બાદ જે વરસાદનો રાઉન્ડ શરૂ થશે તે સમગ્ર ઓગસ્ટ મહિનો પૂરો થશે ત્યાં સુધી ચાલવાનો છે અને છેલ્લા દસ દિવસ ઓગસ્ટ મહિનાના ભારે રહેશે. જુલાઈ મહિનાની અંદર મિત્રો જેમ છેલ્લા દસ દિવસની અંદર ગુજરાતમાં પંદર પંદર ઇંચ વરસાદ સુરત, નવસારી, ભરૂચ, જુનાગઢ, પોરબંદરમાં ખાબક્યો હતો, તેવો જ વરસાદ મિત્રો આ મહિનાના અંતિમ દસ દિવસમાં આવવાનો છે. તો તેના માટે ખેડૂતોએ તૈયાર રહેવું જોઈએ. અને આ વરસાદની સાથે સાથે જો વાવાઝોડું પણ ત્રાટકશે તો ગુજરાતમાં પાક નુકસાનીની ભીતિ પણ સેવાઈ રહી છે. અત્યારે મિત્રો હાલ હવામાન ખાતાની આગાહીઓ છે તે પ્રમાણે તો ગુજરાતમાં એકવીસ તારીખ બાદ રૌદ્ર સ્વરૂપ સાથે મેઘરાજાની એન્ટ્રી થવાની છે. તો મિત્રો આપણે આગાહીઓ વિશે પણ વાત કરી લીધી, આજના ચોવીસ કલાકના વરસાદ વિશે અને વાવાઝોડા વિશે. ત્યારબાદ મિત્રો કેટલીક થોડી ઘણી માહિતી જે છે તે નિષ્ણાંતો આપી રહ્યા છે તેના વિશે પણ થોડી ઘણી માહિતી હવે અંતમાં મેળવી લઈએ. મિત્રો અત્યારે માહિતી આવી રહી છે કે છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ક્યાં અને કેટલો વરસાદ જોવા મળ્યો. આપણે મિત્રો જણાવી દઈએ તો છેલ્લા ચોવીસ કલાકની અંદર ખાસ વાત કરી લઈએ તો વિગતો અનુસાર સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં છપ્પન મિલીમીટર વરસાદ નોંધાયો. તેની સાથે તાપી જિલ્લાના સોનગઢમાં છવ્વીસ મિલીમીટર, ગીર સોમનાથના તાલાળામાં વીસ મિલીમીટર અને તેની સાથે જ મિત્રો અમરેલી બગસરામાં સત્તર મિલીમીટર, ધોરાજીમાં પંદર મિલીમીટર, સુરતના પલસાણામાં ચૌદ મિલીમીટર અને દેવભૂમિ દ્વારકામાં પણ તેર મિલીમીટર વરસાદ નોંધાયો. તો મિત્રો હવે જેમ છે તે મિત્રો ધીમે ધીમે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ પડવાની શરૂઆત થવા લાગી છે. સૌરાષ્ટ્રની અંદર છેલ્લા પંદર દિવસથી જે વરસાદ વિરામ લઈને બેઠો હતો તેનું હવે આગમન થઈ ગયું છે. અને મિત્રો આગામી સમયમાં હવે કેટલો વરસાદ કયા વિસ્તારોમાં જોવા મળવાનો છે તેને લઈને ખાસ આપણે માહિતી મેળવીશું આવનારા વિડીયોની અંદર. આ વિડીયો માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ખાસ આ વિડીયો તમને જો થોડો ઘણો પણ ઉપયોગી લાગ્યો હોય અને કામની માહિતી લાગી હોય તો આ વિડીયોને એક મિત્રો ખાસ કરીને લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. સાથે જ તમારા ગામમાં હાલ અત્યારે કેવું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે તે પણ મને કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આવનારા સમયમાં મિત્રો વાવાઝોડાની તમામ ગતિવિધિ જો તમારે જાણવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરેક હવામાનના સમાચાર સૌથી પહેલા પહોંચાડવામાં આવશે. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.